વડિયાના અમરનગરમાં અન્નપૂર્ણા માતાજીનો અદભુત આનંદ આશ્રમ, જ્યાં અન્નપૂર્ણા માતાજીની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મહાપ્રસાદ તેમજ રક્તદાનનું આયોજન કરવામાં આવેલ. અન્નપૂર્ણા માતાજીના હજારો ભક્તો બહેનોએ પ્રસાદનો લાભ લીધો.
બેન, આ અન્નપૂર્ણા માતાજીનો વર્ષો જૂનો આશ્રમ છે અને આજે એની આઠમી પુણ્યતિથિ છે, તો થોડી માતાજી વિશે માહિતી આપશો?
હા, માતાજીનો પાસઠ વર્ષ પહેલાંનો આશ્રમ છે, રાજાશાહી વખતનો છે. અન્નપૂર્ણા માતાજી ઉપવાસી હતા, ખાલી ગાયનું દૂધ જ લેતા. બાર વર્ષ એને ખાલી લીમડો પીને ભજનમાં હતા અને પાસઠ વર્ષ ખાલી ગાયનું દૂધ પીધું હતું. મહાન તપસ્વી હતા અમારા ગુરુજી.
સરસ. હાલ તમે આશ્રમ સંભાળો છો?
હું માતાજીની શિષ્ય છું. ચાલીસ વર્ષ એની હારે રહીને અત્યારે દસ વર્ષ ત્યાં આશ્રમ સંભાળું છું.
બેન, માતાજીના સેવકો કેટલા હશે આશરે?
એનું કોઈ અંદાજ નથી ભાઈ, માતાજીના સેવકો બહુ છે. હા,
શું કહેશો સેવકોને આશીર્વાદ રૂપી શું કહેશો?
બસ બધા માતાજી અમને સદબુદ્ધિ સન્મતિ આપે, સુખી રાખે, આશીર્વાદ.
જય માતાજી.
જય માતાજી.
રક્તદાન કેમ્પમાં પણ લોકોએ ઉત્સાહથી રક્તદાન કર્યું. અન્નપૂર્ણા માતાજી રાજવી વખતનો પાસઠ વર્ષ જૂનો આશ્રમ છે. માતાજી ફક્ત ગાયના દૂધ ઉપર જ જીવન ગુજાર્યું. બહોળો ભાવિક ભક્તોએ દર્શન અને પ્રસાદનો લાભ લીધો.
સર, શું નામ તમારું?
મારું નામ અખિલેશ રાદડિયા છે. હું જેતપુરથી આવું છું.
સર, આજે આ રક્તદાન કેમ્પનું આયોજન છે, થોડુંક વિગતથી કહો ને.
આજે માતાજી અન્નપૂર્ણા માતાજીની આઠમી પુણ્યતિથિ છે, તો આ નિમિત્તે બધા સેવકગણ ભેગા થયા અને અમે લોકોએ વિચાર્યું કે કોઈના જીવન બચે, કોઈને જીવનમાં કામ આવે એવું આપણે કંઈક કાર્ય કરીએ, તો એક રક્તદાનનું અમને આયોજન કરવાનું વિચાર આવ્યો. આજે આશ્રમમાં પહેલી વખત રક્તદાનનું આયોજન થયું છે. રક્તદાન છે એ મહાદાન છે. રક્ત ક્યાંય બનતું નથી, એ કોઈ વ્યક્તિ બીજાને ડોનેટ કરે તો જ કોકને મળે છે. આનાથી કોઈનું જીવન બચે તો એનું જે પુણ્ય મળે છે એ અમારા ગુરુજીને અર્પણ છે. માતાજીની આઠમી પુણ્યતિથિ નિમિત્તે આઠસોથી હજાર ભક્તો આવ્યા છે. બધાને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે આ નિમિત્તે, અને બધા સાથે મળીને આયોજનમાં સાથ આપે છે. ખૂબ ગામનો પણ સાથ સહકાર અમને ખૂબ સારો મળે છે.
Thank you.
અહેવાલ રાજુ કારિયા, Lokarpan.